આજ તો મિત્રો બપોર પછી વ્લોગ ચાલુ કરું હું, અને હાલ તો ઊંઝા આવી ગયો ઓફિસે, અને બપોર પછી ટાઈમ મળ્યો વ્લોગ ચાલુ કરવાનો. તમે જોઈ શકો હાલ તો ઊંઝા હું ઊંઝા હું આ અમાર નવી ઓફિસ લીધી, એ પણ બેઠું અને ચાની હોટલે આવી ગયું, તે ચા લઈને જવાનું પછી કોમ ઉપર.
તો ફાઇનલી કાતકમાં બચી ગયા છીએ. જોઈ શકો સિદ્ધપુરની કાતક જેવી હા. અને નાસ્તો કરી લઈએ પહેલા. શું આવું લે ભાઈ?
તો આપણે અહીંથી ચા લઈ લીધી અને હજી જે ભાઈ લેવા આવવાનો ને એ ભાઈ હજી આવ્યો નહીં, તો તો સુધી એકણ ઊભા રહીએ ને ચા લઈ લીધી.
મારા અંકિત તરફથી ભેળ આવી રહી હવે, બરાબર. હું રમવા રોહિત, આ ત્રણ ઠાકોર. આ ભાઈ સ્પોન્સર કવરાવાના આજના. અમે તમે આવી વાયકાડે તો હવે ખબર પડી જાય.
તો જે ભાઈ આવવાનો હતો ને એ આ બાઇક લઈને આવી ગયો અને જઈએ બે જણા ચા લઈ.
આવી ગયા ભાઈ અમારે નાસ્તો. લાવ ભાઈ, આપણે લાવ ભેળ ખાઈશું હવે તો ખાઈને સીધા વાત કરીએ. બોલ પિયુષ, કેવું હશે? મજા આવે ને? કરો તાન. જો બધા બધા ગોઠવશી સીધા. તો આ બનાવે સિદ્ધપુરનો એક રિવરફ્રન્ટ. કામકાજ ચાલુ હો.
આ જબ્બર બને જો આ બાજુ માટી નખાઈ ગઈ. આખું ચોફે બનશે ને વચ્ચે થોડું રાખશે બનાવવાનું, પછી અમદાવાદના કોકારે તળાવ થઈ જાય. અમે આવીએ પિયુષ, રોહિત ને મોબા બધા હોય કાં અરે એકન માતૃ થાય એકન ફૂલ તીરાવાની બધી સિસ્ટમ એકન ચાલતી હોય. એ શકો તમે. તો આજનો આ લોકો ભાઈ આવી આપણે કાં પણ ટ્રાફિક પેલી વધારે તો આપણે ખાલી કરવા આવી એ સ્ટોપ સ્પોઇલર કંઈ કહેવાનું નહીં.
તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આટલા હું વિડીયોને એન્ડ કરું. તો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.